નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી ચીજ વસ્તુઓ મળે છે કે ત્યાં જઈને ખરીદી કરવાથી થાય ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં હું તમને લઈને આવ્યો છું નવસારીના જૂના થાના ખાતે જૂનું અને જાણીતું એવું વિજય ઓપ્ટિકલ હાઉસના નવા ભવનમાં. હા, વિજય ઓપ્ટિકલ હાઉસે હવે આ એક નવા ભવનનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ છે એનું લોકેશન તમે જોઈ શકો છો તેમ જૂના થાનાથી આપણે જે સુરત રોડ પર જતા હોઈએ છીએ ત્યાં આ નવું ભવ્ય, આમ તો એવું ન કહેવાય કે નવી ભવ્ય દુકાન, નવો ભવ્ય શોરૂમ કહી શકાય, નવો ભવ્ય મોલ કહી શકાય એવો આ ચશ્માનો મોલ બનવા જઈ રહ્યો છે. અને એક નવસારીનું જૂનું અને જાણીતું વિજય ઓપ્ટિકલ હવે જમાના પ્રમાણે નવા અનુરૂપ સાથે આવ્યું છે. આજે એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસ વિનોદભાઈ આપણી સાથે. વિનોદભાઈ, વર્ષોથી તમે આ સેવા કરતા આવ્યા છો, શું કામગીરી હતી અત્યાર સુધી વિજય ઓપ્ટિકલની? કારણ કે વિજય ઓપ્ટિકલને અમે અમારી પેઢી તો એવું માને કે આજે જૂના થાના ખાતે દુકાન હતી, ક્યાંથી શરૂઆત હતી, શું હતું?
આ 1965માં મારા ફાધરે વિજય ઓપ્ટિકલ હાઉસ એક ગાળાની દુકાનથી શરૂ કર્યું હતું અને 1976થી મેં પોતે ડિપ્લોમા ઓપ્ટોમેટ્રીનો કોર્સ કરીને હું જોડાયો અને ત્યારથી હું પપ્પાના બિઝનેસમાં જોડાયો અને મારા પિતાશ્રીના બિઝનેસમાં કે પપ્પાનું જે કહેવું એ જે કંઈ પણ એડવાન્સ ટેકનોલોજી આવી તો એને હું અપગ્રેડ કરતો ગયો, એક્સેપ્ટ કરતો ગયો અને એ પ્રમાણે છે ને તે 1988માં 4 ઓગસ્ટે આપણે ત્યાં કોમ્પ્યુટરાઇઝ આઈ ટેસ્ટિંગનું ગુજરાતનું પહેલું મશીન અને ઇન્ડિયાનું બીજું મશીન કહેવાતું. દિલ્હીમાં એક બોન્ટોન ઓપ્ટિશિયન્સ છે, એને ત્યાં એક મશીન પહેલાં ડિલિવર થયેલું અને 1988માં 4 ઓગસ્ટે આપણે ત્યાં ઇન્સ્ટોલ થયેલું અને એનું ઉદ્ઘાટન તે વખતના એમએલએ સીડી પટેલ સાહેબના હસ્તે મેં રાખેલું 14 ઓગસ્ટના દિવસે. અને ત્યાર પછી જે અમારા બિઝનેસની અંદર જે અમે હરણફાળ જે બિઝનેસમાં અને ગ્રાહકોનો જે સંતોષ અમને મળ્યો છે અને ગ્રાહકોનો રિસ્પોન્સ અને એમને અમે એક પછી એક કંઈક નવું આપવાની હંમેશા કોશિશ કરી રહ્યા છે. અત્યારે પણ અત્યારે જે આ તબક્કે અમે અત્યારે જે અમારું આ નવો શોરૂમ કર્યો છે એની અંદર એસિલોર કંપનીનું વેમ કરીને એક મશીન છે, જેની અંદર તમે આઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને ત્યાં જાઓ તો જુદા જુદા કમ્પાર્ટમેન્ટમાં તમને જુદી જુદી રીતે ટેસ્ટ કરવામાં આવે. એ એક જ મશીનમાં છ એ છ ટેસ્ટ છે ને તે થઈ જાય એ અને પ્રિસાઇઝ છે. મેઇન વસ્તુ પ્રિસાઇઝ છે, પરફેક્શન છે. અને એમ કહેવાય કે આ મશીન મહારાષ્ટ્રમાં એટલે કે મુંબઈમાં એક છે, રાજસ્થાનમાં એક જ સ્ટોરના માલિક બે છે, એટલે કે એક જ સ્ટોર જેનો ઓનર છે અને બીજો સ્ટોર બી એનો જ છે, બાપ દીકરા છે. અને એ લોકોને ત્યાં છે ને જયપુરની અંદર છે ને તે એક મશીન આ વેમ મૂકેલું છે. એટલે કે આખું જે યુનિટ છે અહીંયા વિઝિયો તમે જે જોયું, મેં આપશ્રીને બતાવ્યું, તો વિઝિયો કે જેની અંદર તમારી આંખના સેન્ટર પ્રમાણેનું છે ને તે મેઝરમેન્ટ, પરફેક્શન, તમારી eye movement right to left, આ બધું થઈને તમને પરફેક્ટ વિઝન મળે, નાઇટ ડ્રાઇવિંગમાં એ તકલીફ ના પડે, રીડિંગમાં એ તકલીફ ના પડે, એ રીતનું અમારો આ આખો કોન્સેપ્ટ અમે મશીનરી સિલેક્ટ કરી છે.
તો આપે જોયું તેમ જુઓ, એ મશીન પણ તમને બતાવી દઈએ. આ મશીન એ અત્યાધુનિક મશીન છે અને આ મશીન ગુજરાતમાં પહેલું, હા ભાઈ ગુજરાતમાં, આખા ગુજરાતમાં ભાઈ, નહીં અમદાવાદ, નહીં સુરત, નહીં વડોદરા, નહીં રાજકોટ, પણ આપણા નવસારીમાં, હા આપણા નવસારીમાં, અને એ પણ વિજય ઓપ્ટિકલમાં ઉપલબ્ધ છે. એટલે હવે એક જ મશીનમાં જઈ તમે તમારો ટેસ્ટ કરાવી પરફેક્ટ તમારા નંબર, તમને કયા પ્રકારના ગ્લાસ જોઈએ છે તે મળી જશે. અને એ આ મશીન છે, એ આ મશીન આપ જોઈ રહ્યા છો તે વિજય ઓફિસ છે, આ મશીન છે અને આ એસિલોન કંપનીનું આ મશીન છે, એસિલોન કંપનીનું આ મશીન છે. અને એ આ મશીનમાં જ તમારું એક ટેસ્ટ થઈ જાય અને પરફેક્ટ ટેસ્ટ થઈ જાય. એટલે અલગ અલગ ટેસ્ટમાં ક્યાંક તમને આગુ પાછું ના થઈ શકે. આમાં પરફેક્ટ દરેક છ છ વિઝનને જે છ પ્રકાર હોય છે એ મશીનના આપણે જોઈ શકીશું. તો વિવિધ રીતે એ આવી છે. પરંતુ આનું શું મહત્વ છે, આ શોરૂમમાં નવું શું છે એ તમને બતાવી દઈએ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ ક્રિઝલ જે ક્રિઝલ કંપનીના અલગ અલગ જે બાબતો છે, એટલે કે એની અલગ અલગ જે દરેક એજ પ્રમાણે પ્રોડક્ટો છે, દરેક પ્રોડક્ટો અહીંયા એક જ સ્ટોરમાં મળશે. માત્ર એક આ કંપનીની નહીં, પણ આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા અલગ અલગ પ્રકારના ગ્લાસીસની પણ અલગ અલગ જે બધી બ્રાન્ડેડ છે. આ બધા નામ તમે જોઈ શકો, નામ તમે આ બધા નામથી તમે પરિચિત છો. પણ આ બધા બ્રાન્ડો લેવા માટે તમારે અલગ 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 સુરતમાં બી જાઓ તો અલગ અલગ શોરૂમમાં જવું પડે, અથવા તો મોટી સિટીમાં જઈએ તો અલગ અલગ જગ્યાએ ફાફા મારવા પડે. અહીંયા તમે આવીને જોઈ શકો, અહીંયા રેટ પણ કમ્પેર કરી શકો અને અહીંયાથી જ તમને એ વસ્તુ મળી જાય. તો અલગ અલગ વસ્તુઓ એક જ જગ્યાએ મળવાનું, એટલે કે ફરવાનું નહીં. અને આજકાલ ફરવાનું મોંઘું થઈ ગયું છે, કારણ કે અહીંયાથી ત્યાં જાવ એટલે પાર્કિંગના પૈસા ચૂકવો, ડીઝલના પૈસા ચૂકવો, આ બધા ખર્ચા કરતા અહીંયા એક જ જગ્યાએ આવીએ અને બધું જ મળી જાય એવું ખૂબ સુંદર અહીંયા છે. તો ચોક્કસ નવું શું લાવે છે, કારણ કે પેઢી બદલાઈ. મને પપ્પાએ તો કીધું કે ભાઈ અમે ત્રીજી પેઢી, દાદા પછી પપ્પા અને હવે તમે આવ્યા, તો જનરેશન પ્રમાણે તમે નવું શું લાવ્યા?
અમે નવા ટેકનોલોજીસ લાવ્યા, નવા કોટિંગ્સ લાવ્યા, નવી ફીચર્સ લાવ્યા કે જેનાથી માઇન્યુટમાં માઇન્યુટ 0.1 ડિફરન્સના ડાયોપ્ટર્સથી અમે લોકો નંબર ચેક કરી શકીએ. એક જ જગ્યા પરથી તમારે ડૉક્ટરને ત્યાં નહીં જવું પડે ત્યાં સુધીની બધી ફેસિલિટી અહીંયા મારે ત્યાં ઇન્ક્લુડેડ છે.
પણ પછી ભાવ બી લેશો ને?
નહીં ભાવ,
બીજે શું કરવા જવું જોઈએ? તમારે ત્યાં જ કેમ આવે? અમે બીજે મારા ગ્રાહકો છે, મારા દર્શકો છે, એ બીજે જવા કરતા તમારે ત્યાં જ કેમ આવે, એનું કારણ શું હોઈ શકે?
Because મારે ત્યાં બ્રેન્ડ્સ અને રેટ બંનેની ગેરંટી છે અને ઓથેન્ટિસિટી. જે ઓરિજિનલ છે તે ઓરિજિનલ જ મળશે, કોઈ ડુપ્લિકેટ, કોઈ ફેક પ્રોડક્ટ્સ નહીં મળશે.
તો ભાઈ હવે જુઓ, એક જ જગ્યાએ એક જ વસ્તુ અહીંયા જો બધી ઉપલબ્ધ હોય તો અલગ અલગ જગ્યાએ જવાની શું જરૂર? અને પાછું તમને એવું લાગશે આ એક છે, ભાઈ આ એક નથી. આ જુઓ, આ ઉપરના માળે પણ હું તમને લઈ જાઉં છું. ઉપરનો માળ પણ ભવ્ય છે અને ખૂબ સુંદર આ આખા શોરૂમને બનાવવામાં આવ્યો છે. કદાચ કહી શકાય કે ચશ્માનો મોલ બનાવવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકા બની, મહાનગરપાલિકા બની તો શું મળ્યું? તો નવસારી મહાનગરપાલિકા બનતા વિજય ઓપ્ટિકલનો ભવ્ય શોરૂમ મળ્યો એવું કહી શકાય.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો હવે હું આ ચશ્માના મોલના બીજા માળે આવી ગયો છું. એટલે એમ કહેવાય કે નીચેનો ગ્રાઉન્ડ ફ્લોર એટલે એ નીચેનો ફ્લોર અને આ ફર્સ્ટ ફ્લોર એટલે પહેલો માળ એમ કહેવાય. પણ આમ કહેવાય કે પહેલું એક સેશન પતી ગયું અને બીજું સેશન આવી ગયું. આ બીજા સેશનમાં આપ જોઈ રહ્યા છો તે રીતે જે તમે જે કંપનીનું વિચારતા હો, જે કંપનીનું તમે સાંભળ્યું હોય, ઘણીવાર એવું થાય કે આપણે આ બધું ઓનલાઈન જોયું હોય કે આવી કંપનીઓ છે ને આપણે ત્યાં ક્યાં મળે, એના માટે તો દિલ્હી જવું પડે, મુંબઈ જવું પડે. તો દિલ્હી મુંબઈ નહીં જવું પડે હવે ભાઈ, હવે બધા પૈસા બચવાના છે. કારણ કે આપ જુઓ છો તે રીતે અહીંયા અલગ અલગ જે બ્રાન્ડો છે, આ અમુક બ્રાન્ડો તો એવી છે એના લોગો જોઈએ એટલે આપણને યાદ થાય કે ઓ આ અહીંયા મળશે. તો આ બધી જ બ્રાન્ડો હવે અહીંયા મળશે. આ સનગ્લાસીસનો આખો ડિપાર્ટમેન્ટ છે અને આખો સનગ્લાસીસના ડિપાર્ટમેન્ટમાં માત્ર ડિપાર્ટમેન્ટ એવું નથી, પણ આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા એ રીતનાનું વાતાવરણ પણ બનાવવામાં આવ્યું છે કે આપણને એક લક્ઝરિયસ ફીલ થાય. અને આજના જમાનામાં તો હવે એવું થયું કે ખાવું થોડું પણ આપણે વેશ જાજા, દેખાડે આપણને વધારે જોઈએ, આપણને વ્યવસ્થિત ફેસિલિટી જોઈએ. પૈસા કેટલે પૈસા વધારે લે તો કંઈ વાંધો નહીં, પણ આપણને વ્યવસ્થિત કમ્ફર્ટેબલ હોવું જોઈએ. ઊભા ઊભા અડધો કલાક થાકી જઈએ પછી જે મળે લઈને જતા રહીએ એવું નહીં. અહીંયા તો શાંતિથી બેસીને તમે શાંતિથી ચોઈસ કરી શકો. એટલે સારી વ્યવસ્થા હોય તો ચોક્કસ આપણને સારી રીતે ખરીદી કરવાની પણ ગમે. કારણ કે અડધો કલાકમાં તમે બેઠા હોય અથવા તો તમે જો લેડીઝ લેવા ગયા હોય તો જેન્ટ્સ ઉતાવળ કરે કે ચાલો જલ્દી કરો, થાકી ગયો થાકી ગયો, અને જેન્ટ્સ લેવા ગયો તો બૈરા કહે કે ચાલો જલ્દી કરો જલ્દી કરો. પણ અહીંયા બધાને અનુકૂળ આવે એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને એ વાતાવરણને અહીંયા અલગ રીતે કરવામાં છે. હવે હું આવી ગયો છું જે મશીનની વાત કરતા હતા એ મશીન, કે અહીંયા એક જ મશીનના ટેસ્ટથી આપણે અલગ અલગ પ્રકારના તમામ વિઝનો અહીંયા જોઈ શકાય. ડૉક્ટર પાસે પણ જવાની જરૂર નથી એવું આ મશીન છે. અને આ અત્યાધુનિક મશીન અહીંયા નવસારીમાં નહીં, ગુજરાતમાં પહેલી વાર અહીંયા છે અને દેશમાં આ ચોથું મશીન છે. એટલે એવું કહી શકાય કે આપણે તો ગૌરવ લેવાની વાત છે. આપણે તો ગામમાં કહી શકીએ, આ રીલ બધાને મોકલજો, આ ચોક્કસ આ બધાને મોકલજો કે જો અમારું નવસારી કેટલું પ્રગતિ કર્યું છે. પણ આ લાવનારા જે પૈકીના આ ત્રીજી પેઢી છે, દાદાએ કર્યું, બાપાએ કર્યું અને હવે દીકરાઓ કરવા જઈ રહ્યા છે. શું લાવ્યા નવું અને શું વિશેષતા છે તમારી, કેમ અમારે તમારે ત્યાં આવવું જોઈએ?
હા, મારું નામ ડૉક્ટર નીરવ મહેતા છે. હું ઓપ્ટોમેટ્રિસ્ટ છું અને આપણે જે આ મશીન છે એનું નામ છે વેમ 800. આ મશીનની અંદર આપણે કીકીના રિપોર્ટ, આંખના ચશ્માના નંબરના રિપોર્ટ કાઢી શકીએ. એની સાથે આઈ સ્ટ્રેન, અત્યારે જે ડિજિટલ યુગ છે એમાં આઈ સ્ટ્રેનની જે પ્રોબ્લેમ્સ થાય છે તો આઈ સ્ટ્રેનનો ડેટા આપણે ખબર પડી શકે. બીજું કોર્નિયા કે એની અંદર કેટરેક્ટ જો હોય, કોર્નિયા પછી કેટરેક્ટ હોય, મોતિયો હોય તો મોતિયો બી આમાં આપણે આઈડેન્ટિફાઈ કરીને આગળ રેફર કરી શકીએ. ઘણાને નાઇટ વિઝનની ઘણી કમ્પ્લેન હોય તો એવી નાઇટ વિઝનનો ડેટા આપણે જોઈને એના પ્રમાણે એને લેન્સ આઈડેન્ટિફાઈ કરી શકીએ. ક્યાં પછી એમને વધારે તકલીફ હોય તો રેફર કરીને ડૉક્ટર થ્રુ સારી સારવાર માટે આગળ પ્રયત્નશીલ થઈ શકે, કે જેથી આપણે પહેલાં તબક્કે અહીંયાથી કોઈની આંખને હેલ્પ કરી શકાય. બીજા આપણે આંખના કીકીના રિપોર્ટ, આંખનું પ્રેશર મેજર કરી શકીએ, કીકીની થિકનેસ મેજર કરી શકીએ. દિવસ અને રાતના ડેટા આપણે આઈડેન્ટિફાઈ કરીને આંખનું ચેકઅપ કરીને આ મશીનથી સ્લિટ લેમ્પ દ્વારા આપણે આંખના અંદર જોઈ શકીએ અને છેલ્લે પડદા દ્વારા પડદામાં કંઈ તકલીફ હોય, પડદો બી આપણે ડાયલેટ દવા નાખ્યા વગર એને આઈડેન્ટિફાઈ કરીને કંઈ તકલીફ હશે તો આપણે પહેલાં તબક્કે અહીંયાથી એમને સારી રીતના એ લોકોને સહાય કરી શકીએ.
આ મશીન લાવવાનું તો ચશ્મા વેચતા હતા, ગામ નંબર આપે, ડૉક્ટર નંબર કાઢી આપે ને તમે આપી દેતા હતા. આ મશીન લાવવાનો ઉદ્દેશ્ય શું? શું તમે આ મશીન લાવવાથી ગ્રાહકોને શું ફાયદા થઈ શકે?
મશીન લાવવાથી ઘણા ગ્રાહકો હજી બી ડૉક્ટરને ત્યાં જવા માટે હિચકાતા હતા હોય કે આપણે ત્યાં જઈશું ટાઈમ લાગશે, વધારે વધારે બીજી બધી તકલીફો બી હશે એવું ખબર પડશે. પણ આજે કોઈ ચશ્માની દુકાનમાં જો આપણે ત્યાં આવે તો આપણે એને જાણ કરી શકીએ અને આગળ જો અંધાપો આવતો હોય તો એને અટકાવવા માટે અમારો પૂરેપૂરો પ્રયત્ન છે.
ચોક્કસ સાહેબ, પણ આજે હું આ બધું તમને કેવું છે તો મને ટેસ્ટ કરી આપવો પડશે ને, હું સાચું હશે તો જ કહીશ, બાકી હું તો કહીશ કે આ બધું ખરાબ છે.
એટલે એ
ચોક્કસ છે.
હા, ચોક્કસ ચોક્કસ, ગમે ત્યારે તમે આવીને ચેક કરાવી શકો.
તો જુઓ ભાઈ, મેં તો અત્યારે આજે જરાક નવા ચશ્મા પહેર્યા છે, પણ હવે વિજય ઓપ્ટિકલના પહેરવાનો છું. હા, વિનોદભાઈ પાસે ચશ્મા મફત લેવાનો છું. હા ભાઈ, ટેન્શન નહીં લેવો, મફત લેવા પણ તમને કેવા કે કેવા છે. તો તમે રહી ગયા, શું કરવા રહી જાઓ છો યાર? આવો ને. જો આજે નહીં, આ એક અહીંયા ખાસ સ્કીમ છે અને એ સ્કીમ આજથી સ્કીમ શરૂ થાય છે અને એ સ્કીમ આ ઉદઘાટન ચાલુ રહે ત્યાં સુધી, એક અઠવાડિયા સુધી સ્કીમ ચાલે. કેટલા દિવસ ચાલવાની છે સ્કીમ તમારે?
આવતા રવિવાર સુધી.
આવતા રવિવાર સુધી. એટલે જો ભાઈ, હું તો મોકો મળી લીધો, મને તો મફત આપવાના છે ભાઈ, મારે તો હવે થોડીક ઇજ્જત રાખો ને યાર, આપવા છે તો લેવા દો ને. પણ તમારે આવતા અઠવાડિયા સુધી અહીંયા મળવાનું છે. આવતા અઠવાડિયા સુધી આવશો તો બધી વાતમાં ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ છે. તો આ થયો નવસારીનો ખૂબ સુપર મોલ અને આ મોલ છે ચશ્માનો. હા, આંખોના નંબરો શું કરવા એકના એક ચશ્માથી આપણે એક ફ્રેમથી રહેવું, અલગ અલગ દુનિયાની ફ્રેમ બદલાઈ છે, દુનિયાની વિઝન બદલાયું છે, તો આપણે પણ રોજ નવા વિઝનમાં આવીએ, રોજ નવા લુકમાં આવીએ અને એના માટે તમારે આવવું પડશે વિજય ઓપ્ટિકલ પર. તો નંબર નોંધી લો, એડ્રેસ નોંધી લો અને એક અઠવાડિયા સુધી સ્કીમ છે એનો લાભ લેજો અને લાભ મળે તો પાછા મને કહેજો, એકલા એકલા નહીં ખાતા.
એટલે એકલા એકલા લાભ નહીં લઈ લેતા. જો એકલા એકલા ખાય તો પેટમાં દુખે ને, એમ જો એકલા એકલા લાભ લેશો ને બીજાને નહીં કહેશો ને તો તકલીફ થશે. એટલે તમારે લાભ લેવો ને પાછું તરત બીજાને કહી દેવાનું કે જો હું લઈ આવ્યો ને તું રહી ગયો. પાછા તમે નહીં લાભ લેવો, તમે લાભ લો તમારા બેનપણી દોસ્તારોને નહીં કહો અને એ રીસાઈ જાય તો એનું પાપ બી મને લાગે. શું કરો હું પાપ લઉં ભાઈ? તો તમે બધાને શેર કરજો, બધાને કહેજો કે ભાઈ જો આવો વિજય ઓપ્ટિકલમાં અત્યારે આવી બધું શોરૂમ મળ્યો છે, ચાલ જોવા જઈએ અને સાથે સાથે સેલ છે એનો લાભ પણ લઈએ. આપણે તો પાછા ફાફડા ચટણી મફત માંગવા વાળા ગુજરાતીઓ, તો ચોક્કસ અલગ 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 લાભ લઈએ, અલગ અલગ પ્રકારની આ આખી જે યોજના છે એનો લાભ લઈએ અને એક માન્ય નવસારીનું ગૌરવપ્રદ શોરૂમની મુલાકાત લઈએ. કારણ કે ભલે ચશ્મા તમારી પાસે હોય ના હોય, આંખોમાં નંબર હોય કે ના હોય, સનગ્લાસીસ તમે પહેરતા હો કે ના પહેરતા હો, પણ આવા શોરૂમને જોઈને આપણે ગૌરવ થઈએ, કારણ કે નવસારીમાં આ એક ગૌરવપ્રદ શોરૂમ બન્યો છે. માત્ર એક નહીં, બે નહીં, પણ અહીંયા આપ જોવા છે તે ત્રણ ફ્લોરમાં ખૂબ સુંદર રીતે આખું છે. આ ત્રીજો ફ્લોર પણ અમે તમને બતાવી રહ્યા છીએ. ત્રીજા ફ્લોરમાં પણ ખૂબ સુંદર રીતે આખું આ પ્રકારની આખું આયોજન છે અને અહીંયા આપ આવીને વિવિધ પ્રકારની સેવાઓનો લાભ લઈ શકો છો. તો જોતા રહો આ જ રીતે નવસારી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.